નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસને શનિવારે આવનારી ફાગણ મહિનાની અમાસ વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ દિવસે શું કરવું, શું ન કરવું, આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ તથા શનિ અમાસ છે કે જેનું આપણા હિન્દુ ધર્મમાં મહત્વ વિશેષ છે, તો આ દિવસે કયા કાર્યો કરવાથી આપણને શનિ દોષમાંથી છુટકારો મળી શકે છે તથા શનિદેવની આપણે કથા આજના આ વિડીયોમાં સાંભળવાના છીએ. તો આપ સૌ લોકોનો આપનો થોડો કિંમતી સમય કાઢીને અમને આપજો અને આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ઓમ સમ શનૈશ્ચરાય નમઃ. મિત્રો, શનિ અમાસ એ એક વિશેષ અને પાવન તિથિ છે કે જે શનિદેવની ઉપાસના માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે શનિવારના દિવસે અમાસ આવતી હોય ત્યારે તેને શનિ અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે અને આ દિવસ શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા, શનિ દોષમાંથી મુક્તિ મેળવવા તથા પિતૃદોષને શાંત કરવા માટે શ્રેષ્ઠ ગણાય છે. શનિ અમાસ એ પાપોનો નાશ અને સારા કર્મોના લાભ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવ્યો છે, કેમ કે શનિદેવને ન્યાયના દેવતા ગણવામાં આવે છે. બે હજાર પચીસમાં આવતી આ શનિ અમાવસ્યાના દિવસે એક બીજો પણ દુર્લભ સંયોગ બની રહ્યો છે, એટલે કે આ દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. પરંતુ આપણે ત્યાં ભારત દેશમાં આ સૂર્યગ્રહણ દેખાવાનું નથી, એટલે આ સૂર્યગ્રહણની અસર આપણા ઉપર થવાની નથી. તથા આ સિવાય અન્ય ઘણા દેશોમાં સૂર્યગ્રહણ દેખાવાનું છે કે જ્યાં તેની અસર થશે તેનું સૂતક પાળવાનું રહેશે, પરંતુ આપણે ત્યાં ભારતમાં સૂતક પાળવાનું રહેશે નહીં. પરંતુ સૂર્યગ્રહણ થવાનું છે એટલે આપણે તેને એક દુર્લભ સંયોગ ગણી શકીએ છીએ. આ દિવસે જો આપણે કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ તથા સ્નાન કરીને ઈચ્છા અનુસાર યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરીએ છીએ તો આપણી આર્થિક સ્થિતિ સારી બને છે. જો આજના દિવસે ગાયનું ગૌમૂત્ર ઘરમાં લાવીને આખા ઘરમાં છાંટવામાં આવે છે અથવા તો ગંગાજળ જો આપણા ઘરમાં હોય તો તેને પણ આખા ઘરમાં છાંટવામાં આવે છે, તો તેનાથી આપણા ઘરમાં પોઝિટિવ એનર્જીનો વધારો થાય છે અને આપણા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, કે જેનાથી આપણા ઘરમાં લડાઈ ઝઘડા કંકાસ વધતા હોય છે. પરંતુ આ ઉપાય કરવાથી તેની અસર ઓછી થતી જાય છે અને પરિવારમાં રહેલો મતભેદ ભેદભાવ દૂર થઈને સૌ લોકો શાંતિપૂર્વક હળી મળીને એકબીજાને મદદરૂપ થાય એ રીતે રહે છે. આ શનિ અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને શિવલિંગની પૂજા કરવી જોઈએ, તો તેનાથી રાહુ દોષમાંથી છુટકારો મેળવી શકાય છે. અને એવું પણ કહેવાય છે કે સવારે સૂર્યોદય પહેલાં જો આપણે પીપળાને જળ ચઢાવીએ છીએ તો તે વ્યક્તિ ઉપર ક્યારેય શનિની મહાદશાની અસર થતી નથી તથા તેની કુંડળીમાં જો કોઈ શનિ દોષ હોય તો તે પણ ધીરે ધીરે નાબૂદ થઈ જાય છે. તો આ ઉપાય કરવા માટે શનિ અમાવસ્યા એ એક ઉત્તમ દિવસ છે.
શનિદેવને કર્મફળદાતા કહેવાય છે, એટલા માટે આ દિવસે શનિદેવની પૂજા કરવાથી સારા કર્મોનું શુભ ફળ મળે છે. જો આપણા ઘર આસપાસ કે શનિદેવનું મંદિર હોય તો ત્યાં જઈને શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિદેવને સરસવનું તેલ ચડાવવું જોઈએ, કાળા અડદ, કાળા તલ ધરાવવા જોઈએ. આ સાથે કાળા રંગના વસ્ત્રો કે કાળા રંગનું કપડું ભગવાનને ચડાવવામાં આવે છે. આવું કરવાથી શનિદેવ આપણા ઉપર પ્રસન્ન થાય છે. તેમજ નોકરી વ્યવસાયમાં અવરોધ દૂર કરવા માટે પણ આ દિવસે શનિદેવની પૂજા કરવામાં આવે છે તથા આર્થિક તંગી અને ધનહાનિનો સામનો કરવો પડતો હોય તે વ્યક્તિએ પણ આજના દિવસે શનિદેવનું પૂજન કરવું જોઈએ. ઘણા લોકો આજના દિવસે વ્રત ઉપવાસ પણ કરતા હોય છે. તો આજના દિવસે જે કોઈ ઉપવાસ કરે છે તેને શનિદેવનું પૂજન કરવાનું, હનુમાનજીની પૂજા કરવાની અને શંકર ભગવાન તથા લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. તથા આ દરેક દેવી દેવતાના પાઠ કરવા જોઈએ કે જેમાં આપ શનિ ચાલીસાનો પાઠ કરી શકો છો, શનિદેવનું સ્તોત્ર છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ, વિષ્ણુ સહસ્ત્રનામ, લક્ષ્મી સહસ્ત્રનામ, શ્રી સુક્તમનો પાઠ, કનકધારા સ્તોત્ર, સુંદરકાંડનો પાઠ અને હનુમાન ચાલીસાનો પાઠ આજના દિવસે કરવો જોઈએ. શનિદેવની કૃપા મેળવવા માટે આજે કાળા ઘોડાની નાળનો ઉપાય કરવામાં આવે છે. આ દિવસે ઘર કે દુકાનના મુખ્ય દ્વાર પર કાળા ઘોડાની નાળ મૂકવાની કે જેનાથી આપણે પૈસા સંબંધિત સમસ્યા દૂર થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. જો સખત મહેનત કરવા છતાં પણ પરિણામ મળતું ન હોય, આર્થિક તંગીનો સામનો કરવો પડતો હોય તો શનિ અમાવસ્યાના દિવસે કાળા અડદ, કાળા તલ અને લોખંડની વસ્તુનું જરૂરિયાતમંદ વ્યક્તિ અને ગરીબમાં દાન કરવું જોઈએ. સરસવના તેલમાં બનાવેલી વસ્તુનું દાન કરી શકાય અથવા તો ખવડાવી શકાય છે કે જેનાથી પણ આપણા ઘરમાં ધન સમૃદ્ધિ વધે છે અને દેવી લક્ષ્મીનો વાસ રહે છે. શનિ અમાસના દિવસે જો લોટમાં ગોળ ભેળવીને નાની નાની ગોળીઓ બનાવીને કીડીઓને ખવડાવવામાં આવે છે તો મા દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેનાથી શનિ દોષ પણ શાંત થાય છે. અને એમ પણ બીજા દિવસથી ચૈત્ર માસની શરૂઆત થાય છે કે જે મહિનામાં પણ કીડીને કીડિયારું પૂરવાનું મહત્વ બતાવેલું છે. તો આજના દિવસથી જ આપણે કીડીને કીડિયારું પૂરવાનું શરૂ કરી દઈએ. અમાસનો દિવસ હોય કે જે તિથિ આપણા પિતૃઓ સાથે જોડાયેલી છે, તો આજના દિવસે આપણા પિતૃઓ પાછળ જો કોઈ કાર્ય, કોઈ વિધિ અધૂરી રહી ગઈ હોય તો તે પણ કરાવી શકીએ છીએ કે જેમાં પિંડદાન કરાવી શકાય, તર્પણ વિધિ કરાવી શકાય અથવા નજીકમાં જ કોઈ મૃત્યુ પામ્યું હોય અને તેમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે પણ અમાસના દિવસે પૂર્ણ કરી શકાય છે. તથા આજના દિવસે મૂંગા પશુ પક્ષીને ખવડાવવું જોઈએ તથા ઉનાળાની ઋતુ ચાલી રહેલી છે તો પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા પણ કરવી જોઈએ.
આજના દિવસે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરવામાં આવે છે અને ત્યાં બેસીને ઓમ સમ શનૈશ્ચરાય નમઃ એ મંત્રનો જાપ કરવામાં આવે છે. તથા જો આપ દિવસે પૂજા કરવા જતા હોય તો સવારે પીપળાના વૃક્ષને સાત પ્રદક્ષિણા કરવાની, એ પછી ત્યાં બેસીને દીવો કરવાનો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવામાં આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ ઉપર હનુમાનજીની કૃપા હોય, હનુમાનજીના આશીર્વાદ હોય, ત્યારે તેને શનિ ગ્રહ નડતો નથી, શનિ દોષની તેના ઉપર અસર થતી નથી. તો આ વાત સો ટકા સાચી છે. એટલા માટે આજના દિવસે સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે, હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે છે, અથવા તો હનુમાનજીના મંદિરે જઈને આપણાથી થઈ શકે એ પ્રમાણે તન મન ધનથી સેવા પણ કરી શકાય છે. હનુમાનજીનું આજના દિવસે જેટલું વધુમાં વધુ સ્મરણ થઈ શકે, તેમના નામનો પાઠ, જાપ, મંત્ર જે પણ કંઈ થઈ શકે તે કરવું જોઈએ કે જેનાથી તે વ્યક્તિને શનિ દોષથી છુટકારો મળી શકે છે. શનિદેવની મહાદશાની તે વ્યક્તિ ઉપર અસર થતી નથી. એટલે આવી રીતે અમાસનો દિવસ ભારે હોવા છતાં પણ આપણે આ કાર્યો કરીને, આ ઉપાય કરીને આ અમાસના દિવસે શુભ ફળની પ્રાપ્તિ કરી શકીએ છીએ. તો હવે આપણા ઉપર છે કે આપણા આજના દિવસે શું કરવું, શું ન કરવું. જો આજના દિવસે આપણે કંઈ ઉપાય નહીં કરીએ તો આપણને ખોટ જવાની નથી, પરંતુ જો આજના દિવસે આપણે કંઈ ઉપાય કરીશું, આ કાર્યો કરીશું, તો આપણને તેનું ઘણું બધું પુણ્યફળ મળવાનું છે અને ઘણો બધો આ જીવનમાં લાભ થવાનો છે. એટલા માટે જે પણ કંઈ થઈ શકે તે ઉપાય કરજો, કાર્ય કરજો કે જે અમે આપને આ વિડીયોમાં જણાવ્યા છે. તો હવે આપણે આ દિવસે સાંભળવામાં આવતી શનિદેવની કથા સાંભળીશું કે જે સાંભળવા માત્રથી પણ શનિદેવના આશીર્વાદ મેળવી શકાય છે. તો બોલીએ શનિદેવ મહારાજ કી જય. શનિદેવ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ગ્રહ દેવતા છે કે જેમને ન્યાયના દેવતા અને કર્મફળના વિધાતા માનવામાં આવે છે. તેઓ નવગ્રહોમાં શનિ ગ્રહના સ્વામી છે અને હંમેશા ધીરજ, પ્રામાણિકતા અને કઠોર પરિશ્રમ માટે પ્રેરણા આપે છે. શનિદેવને ખાસ કરીને શત્રુઓને દંડ આપનાર અને પાપીઓ માટે કડક ન્યાયકારી માનવામાં આવ્યા છે. પૌરાણિક કથા અનુસાર સૂર્યદેવની પત્ની સંધ્યા દેવી તેમના પ્રભામય સ્વરૂપને સહન કરી શકતી ન હતી. તેઓ સતત સૂર્યદેવના તેજસ્વી સ્વરૂપને કારણે તપવા લાગતા હતા. તેથી સંધ્યા દેવી તપસ્યાના ઉદ્દેશથી એકાંતમાં જવા ઈચ્છતી હતી, પરંતુ તેઓ સીધા જ પોતાના પતિ સૂર્યદેવને છોડી શકતા ન હતા. તેથી તેમણે પોતાનો એક છાયારૂપી પ્રતિરૂપ બનાવ્યો અને તેને સૂર્યદેવની સેવામાં રાખી દીધી અને આ છાયારૂપી સ્ત્રીનું નામ છાયા હતું. સૂર્યદેવને છાયાના હસ્તે સંતાન મળ્યું અને તેનાથી શનિદેવનો જન્મ થયો. જો કે શનિદેવના જન્મ સમયે છાયા માતા ઘોર તપસ્યામાં લીન હતા કે જેના કારણે શનિદેવ પર પણ તપસ્યાના ઘોર ચડેલા સંસ્કાર પડ્યા.
અને એમ કહેવાય છે કે શનિદેવના જન્મ સમયે જ તેમની કાળી ક્રાંતિ, શાંત અને ગૂઢતાથી ભરેલી વૃત્તિ અને ગંભીરતા જોઈને સૂર્યદેવને અપ્રસન્નતા થઈ. અને જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે તેઓને પિતા સૂર્યદેવનો ક્યારેય સંપૂર્ણ પ્રેમ મળ્યો ન હતો. શનિદેવ તેમની માતા છાયાના વધુ નજીક હતા અને માતાના તપસ્યાભર્યા જીવનશૈલીને અનુસરી રહ્યા હતા. સૂર્યદેવને હંમેશા એમ જ લાગતું હતું કે શનિદેવ તેમની અપેક્ષાથી અલગ જ છે, કેમ કે તેઓ માતાના તપસ્યાના પ્રભાવને લીધે ગંભીર, ગૂઢ અને સંયમશીલ બન્યા હતા અને એના કારણે સૂર્યદેવે ક્યારેય પણ શનિદેવને પોતાના પુત્ર તરીકે સ્વીકાર્યા નહીં. શનિદેવ પોતાના પિતાના તિરસ્કારથી દુઃખી થયા, પરંતુ તેમણે પોતાના દુઃખને શક્તિમાં ફેરવી દીધું. તેઓ માતાની સંસ્કાર સંપન્નતા અને ભક્તિને અનુસરી અને હંમેશા ભગવાન મહાદેવની ભક્તિ અને તપસ્યામાં લીન રહ્યા. એમ કહેવાય છે કે શનિદેવે કરોડો વર્ષો સુધી મહાદેવની ઉપાસના કરી અને તેઓએ એક પગ પર ઊભા રહીને કઠોર તપ કર્યું કે જેના કારણે શિવ તેમને પ્રસન્ન થયા અને અત્યંત શક્તિશાળી ગ્રહની સ્થિતિમાં સ્થાપિત કર્યા. અને શિવજીના આશીર્વાદથી શનિદેવને બધાને તેમના કર્મો અનુસાર ફળ આપવાની શક્તિ પ્રાપ્ત થઈ. એક વખત શનિદેવ ઘોર તપસ્યામાં લીન હતા. તે સમય દરમિયાન તેમની પત્ની તેમની પાસે આવી અને તેણી પતિના પ્રેમની ઈચ્છા રાખતી હતી, પણ શનિદેવ પોતાના તપમાં એટલા મગ્ન હતા કે તેમની પત્ની તરફ તેનું ધ્યાન ન ગયું. આથી રોષે ભરાયેલી પત્નીએ શનિદેવને શ્રાપ આપ્યો કે જેના પર પણ તમે નજર મૂકશો તે આપની વ્યથા ભોગવશે. અને આ શ્રાપને લીધે શનિદેવની દ્રષ્ટિ વક્ર દ્રષ્ટિ બની ગઈ કે જેના પર તેમની નજર પડે તે વ્યક્તિ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને એ જ કારણે લોકો શનિદેવની દ્રષ્ટિથી ડરે છે. જ્યારે યદુવંશનો વિનાશ થવાનો હતો ત્યારે શનિદેવની દ્રષ્ટિ પણ યદુવંશ પર પડી હતી અને શ્રી કૃષ્ણ સમજી ગયા હતા કે શનિદેવની દ્રષ્ટિ એ ન્યાય અને સંહારની અનિવાર્ય પ્રક્રિયા છે, તેથી તેમણે પણ સ્વીકાર્યું કે તેમના વંશનો અંત નક્કી છે. રાવણ, જે લંકાનો મહાપ્રભુ હતો, તે તમામ ગ્રહોને કાબુ રાખવા ઈચ્છતો હતો. એકવાર રાવણે શનિદેવને લંકામાં બાંધી દીધા હતા અને આ કારણે મેઘનાદ જન્મ સમયે ખૂબ જ શક્તિશાળી થયો હતો. પણ હનુમાનજી લંકા પહોંચ્યા અને ત્યારે તેમણે શનિદેવને મુક્ત કર્યા હતા. શનિદેવ મુક્ત થતાં જ મેઘનાદની શક્તિ ઓછી થઈ ગઈ અને હનુમાનજીના આશીર્વાદથી શનિદેવ પ્રસન્ન થયા. અને જે વ્યક્તિ હનુમાનજીની ભક્તિ કરે છે તેના પર શનિદેવની અસર ઓછી થાય છે એવું વરદાન પણ આપ્યું હતું. અને એટલા માટે શનિ દોષથી બચવા માટે હનુમાનજીની ભક્તિ પણ કરવામાં આવે છે.
એટલે આવી રીતે શનિદેવના જન્મ અને જીવનની કથા આપણને એ જ શીખવે છે કે કર્મ અને ન્યાય એ જ જીવનના મુખ્ય સિદ્ધાંતો છે. જો આપણે સારા કર્મ કરીશું અને સત્યના માર્ગે રહીશું તો શનિદેવની કૃપા સદાય રહેશે. તેમના જીવનમાંથી સંયમ, ધીરજ અને પરિશ્રમના સિદ્ધાંતો અપનાવીએ તો જીવનમાં આપણે મુશ્કેલીને દૂર પણ કરી શકીશું. તો બોલીએ શ્રી શનિદેવ મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શનિદેવની કથા સાંભળી તથા આ સિવાય આજના દિવસે કરવામાં આવતા ઉપાય, આજના દિવસે કરવાના કાર્યો તથા શનિ અમાસનું મહત્વ પણ જાણ્યું. આશા છે કે આપ સૌ લોકો પણ મારી સાથે આ દરેક વાતો સાંભળી હશે તથા આ વિડીયોમાં કહેલા ઉપાય અને કાર્ય જો આજના દિવસે થઈ શકે તો અવશ્ય કરજો અને ન થાય તો માત્ર આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કરજો, સત્કર્મો કરજો, તો પણ આપને આ શનિ અમાસનું પુણ્ય ફળ મળી જશે. તો આ વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય, નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.